પાટણ નગરપાલિકા દ્વારા શહેરના બગવાડા ચોક ખાતે સ્વચ્છતા શાખા દ્વારા પાલિકા પ્રમુખના અધ્યક્ષતામાં સ્વચ્છ ભારત અંતર્ગત એપ લોન્ચ કરવામાં આવી છે, જેને લઈ નગરપાલિકાના કોર્પોરેટર અને સ્વચ્છતા શાખાના કર્મચારીઓ દ્વારા શહેરમાં આ એપને લઈ જાહેર જગ્યાઓ, રિક્ષાઓ સહિતના સ્થળો પર એપના એન્ડ્રોઇડ અને આઈઓએસ સ્ટીકર માર્યા હતા. જે એપ ડાઉનલોડ કરી શહેરીજનો શહેરની જનતાને સ્વચ્છતાને લઈ કોઈ પણ સમસ્યા હોય તો નગરપાલિકામાં રજૂઆત કરવા આવવાની જરૂરિયાત રહેશે નહીં. અરજદાર પોતે જ આ એપમાં પોતાની સ્વચ્છતા અંગેની ફરિયાદ કરી શકશે અને તેનો અડતાલીસ કલાકમાં નિકાલ કરવામાં આવશે તેમ સ્વચ્છતા શાખાના ચેરમેન હરીશભાઈ મોદીએ જણાવ્યું હતું. પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું કે શહેરમાં ભારત સરકારની સ્વચ્છતા એપ લોન્ચ કરવામાં આવી છે, જેને લઈ આજે શહેરના બગવાડા દરવાજા ખાતે સ્વચ્છતા એપના બાર સ્ટીકર જાહેર જગ્યા, રિક્ષા સહિતના સ્થળો પર લગાવવામાં આવ્યા છે. ત્યારે આ એપમાં સ્વચ્છતાને લગતી તમામ સમસ્યાઓની અડતાલીસ કલાકમાં નિકાલ કરવાની તૈયારી બતાવી હતી. પાટણ નગરપાલિકાના સ્વચ્છતા શાખાના ચેરમેન હરીશભાઈ મોદીએ જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા એપ ડાઉનલોડ કરો અને તમારી ફરિયાદ કરો તેવી એપ લોન્ચ કરી છે, જેનું પાલન પાટણમાં થાય તે માટે પાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આ એપના સ્ટીકર લગાવવામાં આવ્યા છે, જેથી જાહેર જનતા આ સ્વચ્છતા એપ ડાઉનલોડ કરી તેમાં તેમના વિસ્તાર અને તેમની સમસ્યાઓની રજૂઆત કરી શકે, જેનો નિકાલ અડતાલીસ કલાકમાં કરવામાં આવશે તેમ હરીશભાઈ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે આ સ્વચ્છતા એપ સ્વચ્છતાને લગતી કોઈ પણ સમસ્યા આવશે તેનું અડતાલીસ કલાકમાં નિકાલ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સ્વચ્છતા એપમાં કેવી ફરિયાદ કરી શકાશે? કચરાના ઢગલા, કચરાના વાહન આવ્યા નથી, ખુલ્લી જગ્યામાં કચરો બાળવો, ડસ્ટબિન સાફ નથી, ખુલ્લામાં શૌચ, જાહેર પેશાબની જગ્યા, યલો સ્પોટ, સાફ સફાઈ ન થવી, મૃત પ્રાણી, જાહેર શૌચાલયમાં પાણી પુરવઠો નથી, જાહેર શૌચાલયમાં વીજળી નથી, જાહેર શૌચાલયમાં સફાઈ, જાહેર શૌચાલય ઉભરાઈ જવું, ગટર આવવાથી વરસાદી પાણીનો ભરાવો, ખુલ્લા ગટરના ઢાંકણા, રસ્તા પર સ્થિર પાણી જેવી સમસ્યાઓ રજૂઆત કરી શકાશે. કોંગ્રેસ શહેર પ્રમુખ દીપકભાઈ પટેલે જણાવ્યું હતું કે પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા એપ લોન્ચ કરવામાં આવી તે અભિનંદનને પાત્ર છે, પરંતુ પાટણમાં સ્વચ્છતા થાય અને તેની જાળવણી થાય, પરંતુ આ પાલિકાનું નગરોળ તંત્રને લઈ પાટણ નગરપાલિકામાં ટોળે ટોળા વિવિધ સમસ્યાને લઈને આવી રહ્યા છે, પરંતુ એમની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી અને તો આ સ્વચ્છતા એપમાં કેટલા દિવસમાં ફરિયાદનો નિકાલ કરવામાં આવશે તેવો મેસેજ મૂકવો જોઈએ અને ફરિયાદનો નિકાલ ના થાય તો અપીલ કોને કરવાની તેની સ્પષ્ટતા હોવી જોઈએ, તો આ પાટણની સ્વચ્છતા થઈ શકે. બાકી એપ ડાઉનલોડ કરવાથી સ્વચ્છતા થવાની નથી. પાટણ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટર જોવા મળી રહી છે. લોકો જાતે રજૂઆત કરવા માટે જાય છે તો પણ નિકાલ થતો નથી, તો એપથી કેવી રીતે નિકાલ કરશે તેમ તેમણે જણાવ્યું હતું.
થોડા ટાઈમ પહેલાં ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આપણને એપ્લિકેશન લોન્ચ કરવા માટે આપી હતી. એને આપણે થોડા ટાઈમ પહેલાં આપણે લોન્ચ કરી દીધી હતી અને આપણે એ વખતે કહેલું હતું કે અમે એના બારકોડના સ્ટીકર બજારમાં મારીશું કે જેથી લોકોને ઇઝીથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી જ્યાં કચરો પડ્યો હોય ત્યાં એનો ફોટો પાડીને ડાયરેક્ટ એ કમ્પ્લેન એપ્લિકેશનથી કરી શકશે. એની અંદર કચરો છે, ભૂગર્ભની છે, પાણીની છે, જે બી સમસ્યા છે નગરપાલિકા લેવલની, એનો એ ફોટો પાડીને ડાયરેક્ટ એ એપ્લિકેશન દ્વારા કમ્પ્લેન કરી શકશે. જે મારે સ્વચ્છતા માટેનું તો બાંહેધરી આપું કે જે બી કમ્પ્લેન આવશે એને અડતાલીસ કલાકમાં એનું સોલ્યુશન આવી જશે.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતાની એપમાં ડાઉનલોડ કરવાની જે એપ આવેલી છે, એમાં આજે અમે એપનું લોન્ચિંગ કર્યું. એની અમે રિક્ષાઓ પર, જાહેર જાહેર માર્ગના જે ભીત દિવાલો હોય, જેમ કે મૂતરડી છે, એવી જે જાહેર જગ્યાઓ છે ત્યાં અમે આ એપ લગાવી છે. અને જે એપ પાટણ નગરપાલિકાના નગરપાલિકા દ્વારા જ લગાવવામાં આવેલી છે, તે પાટણ નગરના વાસીઓ તે એપનો ઉપયોગ કરી પાટણ નગરની જે સમસ્યાઓ છે, ભૂગર્ભની, પાણીની કે સ્વચ્છતાની, એ એપ એ એપ પર પોતાનો ફોટો પાડીને મૂકશે તો એ એપ ઉપર ચોક્કસ અડતાલીસ કલાકની અંદર એનું નિવારણ કરવામાં આવશે. બીજું કે અમે નગરપાલિકા લેવલે બનતી કોશિશ કરી પાટણને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા પ્રયત્ન કરીએ છીએ. તો પાટણ શહેરની જનતાને હું અપીલ કરું છું કે તમે પણ અમને સાથ અને સહકાર આપી આ એપનો પૂરેપૂરો ઉપયોગ કરી આ જે તમારી સમસ્યાઓ છે અડતાલીસ કલાકમાં સોલ્વ થાય, એ સાથે પાટણ સ્વસ્થ અને સ્વચ્છ રહે.
પાટણ નગરપાલિકા દ્વારા જે સ્વચ્છતાની એપ મૂકી છે ત્યારે અમે અભિનંદન આપીએ કે ભાઈ પાટણમાં સ્વચ્છતા થાય અને સ્વચ્છતાની જાળવણી થાય, પરંતુ આ નગરોળ પાલિકા ભાજપ તંત્ર, ભાજપની સત્તા છે અને નગરો તંત્ર છે, ત્યારે અત્યારે હાલ પાટણ નગરપાલિકામાં ટોળે ટોળા જઈ અને સ્વચ્છતા માટે ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા માટે વારંવાર રજૂઆતો લોકો કરે છે, તેમ છતાં કોઈ ધ્યાને લેતું નથી. તો આ સ્વચ્છતા એપમાં જ્યારે ફરિયાદ કરવામાં આવે ને ફરિયાદનો નિકાલ કેટલા દિવસમાં થશે એની ખરેખર માહિતી મૂકવી જોઈએ અને ફરિયાદનો નિકાલ ના થાય તો એના ઉપર અપીલ કોને કરવાની, તો એ અપીલની પણ સત્તા હોવી જોઈએ ખરેખર, તો આ પાટણનું સ્વચ્છતા થઈ શકે. બાકી એપ ડાઉનલોડ કરવાથી આ પાટણ સ્વચ્છ બનવાનું નથી, કારણ કે આ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાનું નગરો તંત્ર અત્યારે પાટણમાં સ્વચ્છતાની જગ્યાએ કચરાના ઢગલે ઢગ ચારે દિશામાં જોવા મળે છે. ઉભરાતી ગટરોની કારણે ગંદકી પણ ચારે દિશામાં જોવા મળે છે. લોકો જાતે જઈને ફરિયાદ કરે, અરજીઓ કરે તો પણ નિકાલ નહીં આવતો. સ્વચ્છતા એપ દ્વારા ક્યાંથી આવશે ભાઈ?